નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસ શનિવારના રોજ ભારતીય જનતા પાર્ટી સુરતમાં નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર વીસમાં ઓપરેશન સિંદૂર આપણા રાષ્ટ્રની રક્ષા કરતા જવાનોના સન્માનમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે યાત્રા આજે સાંજે ચારને ત્રીસ ઘોડદોડ રોડથી રામચોક મંદિર અને સિટી લાઇટથી કારગિલ ચોક સુધી તિરંગા યાત્રા ગઈ હતી. તિરંગા યાત્રાના કાર્યક્રમમાં વોર્ડ નંબર વીસના કોર્પોરેટરો, શિક્ષણ સમિતિના સભ્યો, શહેર કારોબારી સભ્યો, તમામ મોરચાના પ્રમુખ, શક્તિ કેન્દ્રના ઇન્ચાર્જ તેમજ કાર્યકર્તાઓ અને સુરત શહેરના નાગરિકો આ કાર્યક્રમમાં જોડાયા હતા. Reporter Paras D Patel, T V eighteen news Gujarati, Surat.
દેશના તિરંગા ઝંડો, જેની આન બાન અને શાન ને ઉજાગર કરનાર અને એની જેમણે ગરિમા જાળવી છે એવા આ દેશના ત્રણેય લશ્કરના જવાનો આજે દેશની સુરક્ષા માટે બાહ્ય અને આંતરિક મથામણ કરી રહ્યા છે, પરિશ્રમ કરી રહ્યા છે અને દેશની અંદર શાંતિનું આપણને અનુભૂતિ પણ થઈ રહી છે. આમ છતાં પાડોશી દેશ પાકિસ્તાન અને એમના થકી જે આતંકવાદીઓને આશરો આપવો, એમને પ્રેરણા આપીને ભારતની અંદર અવારનવાર જે આતંકવાદી પ્રવૃત્તિઓ માટે જે આપણે જોઈ રહ્યા છે અને ખાસ કરીને જમ્મુ કાશ્મીરની અંદર અવારનવાર ઘટનાઓ જે બને છે એને નાથવા માટે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં લશ્કરોને આપેલી છૂટને કારણે આ પ્રવૃત્તિઓને નાથવામાં સફળતા મળી હતી. પરંતુ હાલમાં જ પહેલગામની અંદર જે પ્રકારની આતંકવાદીઓએ ઘટના દુર્ઘટના સર્જી અને અનેક દેશની બહેનોનું સિંદૂર છીનાયું, એનાથી આક્રોશ થઈને દેશના નરેન્દ્રભાઈએ જે રીતના આદેશો કર્યા અને લશ્કરે જે પ્રકારે પાકિસ્તાનની અંદર આતંકવાદીનો ખતમો બોલાવીને આપણા દેશના લશ્કરોએ જે ગૌરવ વધાર્યું છે, એના ભાગરૂપે સમગ્ર દેશની અંદર અને આજે વોર્ડ નંબર વીસની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરીને અનેક પક્ષના, રાજકીય પક્ષના કાર્યકર્તાઓ, શ્રેષ્ઠીઓ અને સમાજના સૌ ભેગા મળીને આ તિરંગા યાત્રા દ્વારા આ લશ્કરના જવાનોને પોતાની બહાદુરી બતાવવા માટે ગૌરવ અનુભૂતિ થાય એ માટે આજે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.